વિડીયોની અંદર ફોર વ્હીલ કાર જોઈ રહ્યા છો, માત્ર પિચોતેર હજારમાં વેચવાની છે. કમ્પ્લેટ ચાલુ કન્ડિશનમાં ગાડી, ટોટલ જવાબદારીવાળી અને ગણતરીના ટાઈમની અંદર વેચાઈ પણ જશે. કોઈ મિત્ર ડ્રાઇવિંગ સ્ટાર્ટ કરવા માંગતો હોય, શીખવા માંગતા હોય તો તમે આ ગાડી લઈ શકો છો. ગાડીની હું તમને ટોટલ માહિતી આપી દઈશ, વીડિયો પૂરો જોતા રહેજો. વીડિયો તમને સારો લાગે તો લાઇક, શેર. આવા વીડિયો દરરોજ જોવા યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો અને ફેસબુક પેજ ફોલો કરો. મારુતિ સુઝુકી ગાડી છે, અલ્ટો ગાડી, બે હજાર અને ત્રણના મોડેલની આ ગાડી હકાભાઈને વેચવાની છે. ક્લિયર કટ કન્ડિશન જોઈ રહ્યા છો, અત્યારે કમ્પ્લીટ ગાડી સ્લેપ સ્ટાર્ટ જોવા મળશે. બાકી તમે રૂબરૂ સ્થળ ઉપર જઈ ગાડી રૂબરૂ જોઈ ટેસ્ટ ડ્રાઈવ કરીને પણ ખરીદી કરી શકશો. પહેલાં ગાડીના માલિકનો કોન્ટેક કરજો, તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની બધી ડિટેલ આપી જ દઈશ, તો વીડિયો પૂરો જોતા રહેજો. અને ગાડી રૂબરૂ લેવા અથવા જોવા જાવ તો હકાભાઈનો કોન્ટેક કરીને જજો, કાર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બાકી આખી ગાડી સ્લેપ સ્ટાર્ટ જોવા મળશે, ટાયર મીડિયમ કન્ડિશનમાં છે અને આ ગાડી તમે વિડીયોની અંદર ક્લિયર કટ જોઈ શકો છો. હકાભાઈનો વધારે માહિતી માટે કોન્ટેક કરજો. કિંમત માત્ર પિચોતેર હજાર, ડોક્યુમેન્ટ કાગળિયા કમ્પ્લેટ. ગાડી લેવાની હોય તો આ ગાડી હકાભાઈની ક્યાં જોવા મળશે તેની વાત કરું, તાલુકો વાંકાનેર, જિલ્લો મોરબી અને ચિત્રાખડા ગામે જોવા મળશે. ફોર વ્હીલ કાર લેવી હોય તો હકાભાઈના નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વીડિયો જોતા હોય તો વીડિયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વીડિયો જોતા હોય તો વીડિયો ઉપર નંબર મળી જશે. હકાભાઈના નવ્વાણું બે એકતાલીસ વાળા નંબર પર ફોન કરી કાર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.